એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના આઠ જેવું. માન્યાને મૂકીને આવી ગઈ, ફ્રેશ થઈ ગઈ હોય ક્યારે નહીં, માન્યાને મૂકવા જવું ત્યારે જ દીવાબત્તી પૂજા કરી અને અડધું કામ કરી અને ફ્રી થઈ ગઈ છું. અને હવે બસ જો રેડી થઈશ, થોડુંક કામ છે કરી લઈશ, ત્યાં યોગામાં જવાનો ટાઈમ થઈ જશે તો જઈશ યોગામાં. અને આ યોગામાંથી આવી અને શાકભાજીને હું લેતી આવીશ, કેમ કે આવવાના છે બા ને દાદા આજે. તો બા ને દાદા જોઈએ ફોન કરીશ હવે ક્યારે નીકળવાનો હોય. સાંજે તો એમ કહેતા હતા કે વહેલા નીકળશું, કદાચ ચારક વાગે તો વહેલા પહોંચશું, થોડાક મોડા નીકળી. તો મેં કીધું પછી યોગામાંથી આવીને ફોન કરીશ કે ક્યાં પહોંચ્યા એમ. તો શાકભાજીને એવું બધું લેતી આવીશ, દૂધ લેતી આવીશ અને પછી યોગામાંથી આવી અને મળું તમને. ગાઈઝ, હું આવી ગઈ છું યોગામાંથી અને જો શાકભાજી દૂધ ને એવું લેતી આવી, દૂધ ગરમ કરવા મૂકી દીધા છે અને શાકભાજી ધોઈ નાખ્યું છે આપણે. તો મીસુ કે મમ્મી શું શાક લઈ આવી? મેં કીધું દાદાને બાવતા હોય તો શું હોય, તુરિયા, ગલકા ને દૂધી, કેમ કે પપ્પા છે ને એ ત્રણ જ વસ્તુ ખાય, બીજી વસ્તુ એને સદે નહીં. એટલે બીજી કંઈક આમ સાંજે બનાવીએ એ બધું ચાલે, પણ શાકમાં ગુવાર, ભીંડો, પછી કઠોળના શાક એવા ન ચાલે. એટલે મીશુ કહે કે હું હું નહીં ખાવી, કે મેં કીધું ના ખાવાના છે આપણે, અત્યાર સુધી ક્યારેય નથી ખાધા, હવે અત્યારે ખાવાના છે, એટલે એટલે એના વિટામિન્સ આપણે મળી જાય એવું છે. તો ચાલો હું કરી લઉં કામ થોડું ઘણું, ફ્રેશ થઈ જાઉં પાછી અને પછી મળું તમને. ગાઈઝ, હવે સમય થઈ ગયો છે બપોરનો, વાગી ગયો છે એક અને માન્યાબેન પણ આપણે આવી ગયા છે. જો અહીંયા માન્યા હોમવર્ક કરે છે નહીં માન્યા? હેલો માનુ, કેસી હો?
હાય. अच्छी.
अच्छी हो? કોણ આને વાલા હે?
દાદા દાદી.
તો રસોઈ મારી થઈ ગઈ છે અને હમણાં મમ્મી ને પપ્પા પહોંચશે પછી આપણે વિડીયો લઈએ પાછો કન્ટિન્યુ. માન્ય ત્યાં હોમવર્ક કરી લે.
દાદા ને બા આવી ગયા. હેલો દાદા.
જય શ્રી કૃષ્ણ.
મારો
જય શ્રી કૃષ્ણ.
મારું ગોદડું લઈને આવી ગયા.
મારું ગોદડું કયું નહીં રાહ જોવે કામાનું. ચાલો જો સામાન મૂકીને આવ્યા તી બધો આવ્યો હે.
મમ્મી સામાન ઉપડે છે. હેલો ચલે. દાદા પાછળ હે, દાદા ગાડીની પાછળ છે. મારે ખાવાનું જો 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 જો, અંદર આવી ગયો, અંદર જો જો જો.
ઉભા રહ્યો.
પછી પહોંચતું નતું, ત્યાં કામ ચાલુ હતું.
બેસતી હતી, પછી કીધું ને હમણાં આવે, કે હવે બાન દાદા આવે તઈ, એટલે હોમવર્ક કરવા માંડી. હા, નકર અત્યારે હું રાખ દીધી હોય, હુઈ ગઈ હોય.
આ તો બેસી જાય. મોડું એટલે મોડું થયું. પછી આપણી ગાડી ધીમી આવતી હતી.
હા,
હમણાં ચાર વાગી જાય તો ટ્યુશન ટ્યુશન.
બધું ખાટનું નથી, શાકમાં નાખ તો ન વાંધો આવે.
એ બધું ખાટું નથી, લીધું.
જો જમી લીધું ને ત્યાં વાગ્યા છે સવા બે ને પાંચ થઈ ગઈ છે, પાંચ બે ને વીસ થઈ ગઈ છે. તો ચાલો માન્યાને થોડી વાર સુવડાવી દઉં. મમ્મી ને પપ્પાને એ થાકી ગયા છે તો એ સૂઈ ગયા. આવવામાં થોડુંક લેટ થયું, કેમ કે મેં ગોટે ચડાવે ઘડીક વાર, એટલે કંઈક છ સાત કિલોમીટર ઊંધા વહી ગયા, એટલે થોડુંક લેટ થઈ ગયું. તો પહોંચવામાં થોડુંક પોણા બે જેવું વાગી ગયું, નહીં તો સવા એક એમ પહોંચી જવાના હતા. તો ચાલો માન્યાબેનને સુવડાવી દઉં, પછી હું જઈશ મીશુને લેવા માટે, પછી ઉઠીને મળીએ. તો અહીંયા છે મારા માનું બેન, હે ને, સુઈ જવું છે ને? ચાલો ચાલો ગાઈસ, જો વાગી ગયા છે ચાર. ચાલો તો આ બધું કરી લે ઠેકાણે. તો એમાં શું શું છે ખોલીને જોયું, જોવું બધું. અત્યારે પેકિંગ બધું બહુ ખોલવાનું નથી, આમનામ જ રાખી દેવું છે. પણ એમાં છે ને એકમાં લસણ ને એવું હતું, જોઈ લઉં હું પહેલાં. લગભગ ક્રોકરી જ છે, પણ જોઈ લઉં. એમાં ક્રોકરી છે આ બધી, અત્યારે ખોલવાનું થતું નથી કંઈ આપણે. જો આમાં છે ને લસણ હતું, લસણ એમનામ છે. આમાં મારી સાડીઓ ને બધું છે. જો કાંઈ નીતિનના કપડાં છે, અત્યારે કાંઈ નીકળ્યું છે. ચાલો છ વાગી ગયા છે અને જો અહીંયા રસોઈ બને છે. રસોઈમાં શું બને છે? હે
ફૂલ સોડા ને ખાંડ.
હા લો, તો અહીંયા જો પાતરા બનવાના છે બધેમાંથી ને ઓલી રગુ કાઢવી પડે ને, કાઢીને ધોઈને ખા સુકાવ્યા છે. મમ્મી બનાવે છે આજે, મમ્મીના હાથના ખાઈ પાતરા. કા મમ્મી? તો આમાં મસાલો બધો નાખી દીધો છે. હું શું નાખ્યું બોલો?
હા,
ગયા હળદર, ચટણી, મીઠું, હળદર નથી નાખી,
મીઠું, હળદર નથી નાખી, ચટણી, જીરું, હિંગ, મીઠું, આદુ, મરચું, ધાણા ભાજી.
આદુ, મરચું, ધાણા ભાજી અને સોડા નાખીને લીંબુ, બરાબર.
હા,
શું કર્યું?
નાખ ના.
હા,
વરિયાળી.
વરિયાળી
હવે નીચે મોટો. હા, બસ
નાખવી. તો અહીંયા મમ્મી બેટર રેડી કરતા હતા ને ત્યાં મેં આંબલી મૂકી દીધી હતી. તો આંબલી છે ને જો ઉકળી ગઈ છે, એમાં સહેજ તપકીરનો લોટ નાખી અને પાછી હવે ઉકાળીશું એટલે સહેજ ઘટ થઈ જાય. હવે એમાં કરી લેશું મસાલા. તો જમવાનું તો વહેલું જ હોય, મમ્મી પપ્પાએ વહેલા જમી લે ને હવે તો જ્યારથી મીસુ ક્લાસીસ જવા માંડી ને ત્યારથી અમે વહેલા જ જમી લઈએ છીએ. તો અહીંયા આંબલીને બેટર રેડી થઈ ગયું છે, હવે પાંદમાં લગાવી દઈએ બેટર.
છે. ઊંધું લગાડવાનું ચતું એમ કરવું. ઢીલો કરવું છે.
મારા પાસે હજી એક સ્કૂટી છે જો. ચોરી થઈ છે.
બધા જમવા.
તો રીંગ આવે એમ શોર્ટ લાગે.
આ મીસુના બાફેલા, અહીંયા વઘારેલા.
ટેસ્ટર બતાવે, ટેસ્ટર તો બતાવે. ટેસ્ટર તો ગમે એ ફ્રીજમાં તમે રાખો ને ટેસ્ટર બતાવે, પણ ઊંધો હાથ બીજો લગાડો ને ટેસ્ટર બંધ થઈ જાય તો તો શોર્ટ ન હોય.
કેવા બન્યા છે? જો જમીને ફ્રી થઈ ગયા. હવે આ જે સામાન એવો છે ને બધું આપણે મૂકી દઈએ. તો અત્યારે એમનેમ જ રાખી દેવાનું છે, કંઈક બેડમાં, કંઈક અહીંયા ઉપર માળિયામાં ચડાવી દેવાનું છે. અત્યારે કંઈ ખોલવાનું થતું નથી, તો એમનેમ રાખી દઈએ. બધી વસ્તુ એવી છે કે ક્યારેક જરૂર પડે અને ન હોય ને તો પણ ચાલે એવી બધી વસ્તુ છે, તો એ રાખી દઈએ, અત્યારે નથી ખોલવું. તો ચાલો મીશુબેનની હેલ્પ લઈએ આપણે. અને મમ્મીની તો થાકી ગયા છે, પપ્પા તો જાગે છે, વાત કરે ફોનમાં. મમ્મી તો જમીન સીધા જ સૂઈ ગયા છે, થાકી ગયા છે. ચાલો કામ પતાવી લઈએ. તો ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. બાય.